સાવલી પોલીસ મથકે વાહનોની હરાજી. સાવલી પોલીસ મથકમાં અલગ અલગ ગુનામાં પકડાયેલા વાહનો, મોટરસાયકલો જેવા 22 વાહનોની હરાજી રખાઈ હતી. ગોધરા, અમદાવાદ સહિતના નોંધાયેલ વેપારીઓએ હરાજીમાં ભાગ લીધો હતો. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ મથક સાવલીમાં અલગ અલગ ગુના અને સીઆરપીસી 102ના કામે પકડાયેલા વાહનો પૈકી એક ટ્રક, એક આઈસર, એક સીએનજી ઓટો રિક્ષા, 12 મોટરસાયકલ, સ્કૂટર સહિત 52 22 વાહનોની હરાજી માટે ગોધરા, અમદાવાદ, વડોદરા સહિતના નોંધાયેલા 136 વેપારીઓએ હરાજીમાં ભાગ લઈ બોલી બોલાઈ હતી. વડોદરા ગ્રામ્ય પોલીસના ડીવાયએસપી બીએચ ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ હરાજીમાં 101 નંબરના વેપારીઓએ સૌથી ઊંચી બોલી રૂપિયા 4,75,000ની બોલી બોલતા હરાજી પૂરી થઈ હતી. જોકે હરાજીની રકમ ઉપરાંત 18% જીએસટી પણ રાખનારને સરકારશ્રીને ચૂકવવા સૂચના અપાઈ હતી. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
એની રીતે સમજાવો.
26 નંબર 2,67,000.
1011 નંબર.
11 નંબર 2,81,000. 96 નંબર 3 લાખ.
હજાર એક વાર.
36 નંબર હજાર છે. 4,75,000 એક વાર, ચાર વાર 75,000 એક વાર, ચાર વાર 75,000 બે વાર, 4,75,000 બે વાર, 4,75,000. બોલો, કોઈ બોલવાનું છે વધારે? 101 નંબર 4,75,000 ત્રણ વાર, 101 નંબર. સહી માટે આપ સાહેબને મોકલી આપો.